એ નરસિંહ ભુવા દેવસિંહભાઈ, દેવા ભુવા કોંજીભાઈ, રણપુરના મેમનો ચેલણો ભરત ધૂમ તમને મજા, આ સાઉન્ડ આ રિધમ આ લાઈવ મજા.
રમેશ ભુવા.
તે તેત્રી કોટી દેવી દેવતા છે, અમે એક જ ચેહરની વશુ કાબરી છે સ્વભાવવાળો. પછી તેત્રી કોટી દેવી દેવતાના આખા ફોટા એક જ મારા ચેહરભાઈનો અડધો ફોટો છે, તો જગતમાં આખો નહીં. તેવાનો તમને રાખતા આવડો તો વાનો રહેતા આવડો. નગર હાલડી, નગર ઘાટ, નગર ત્યારવાડાની માતા છે. જિંદાડો ગંગા જળિયા કુવે દુનિયા જગત ચેહર નો જાણતી, ઇંદાડો પેલો દીવો તો મારા રોમા રાવણનો કરેલો છે. ભાજી ચમક જિંદાડો વેળા હશે ને વગર ના થઈને મારા ચેહર વિના ચેવા લે કશી તો ભગવાન જાણો ભુવાવું, પણ વેળા હશે પળ હશે અને બૈના રૂપમાં કદાચ મારા ચેહર નોમ પાડ્યું હશે સ્વભાવવાળો, તો કેશોડાની માતા કહેવાની છે. તો તમે તમે એના થઈ રહ્યો કોઈ દાડો ઓના વશે પીળીઓ નહીં આવે, અને ઓના વશે પીળીઓ આવ્યો જગત દુનિયાથી ઉતારનાર મરી ગયા છે. એવું મારા દેવના રોમ બોલું સતારે. એટલે મજા છે ને મજા રે. હ અત્યારે સારું કરો તો અમુક નોયે ગમે, એટલે એવી ચિંતા ન કરવી. મારો દીવો હાજર હશે, જગત પાડનાર મરી ગઈ છે. અને જગતમાં ધૂણવું અને વિશ્વાવાળાની માતા છું, શ્રદ્ધા હોય એનું દેરું છું. કદાચ આ ભુવા ધૂણે ને કદાચ કીધો પાંચ મિનિટ જૂઠું ધૂણી નો કે દુનિયાની કુંવાસીઓ ધૂણે છે, એ જૂઠું કુંવાસી ધૂણવાનો પંજી ભુવા શોખ ન હોય. એટલે દુનિયામાં દેવ છે ધૂણે છે ને વખો દેવ આલે છે. આવા ઐતિહાસિક પુરાવા ગુજરાતમાં છે. દેહોણ જીવન બારની વિહત મેલડી ધૂણીને બોલી જાડો, મોતિયાનો અઢાર મહિને દીકરા લઈ જાડે માતા ધૂણીને જ બોલી હતી, ફોનમાં કહેવા નથી આવી કોઈ. એટલે સ્વભાવવાળું મોનો તો મોનજો, ના મોટો થોડી ઓગળી ના કરતા કોઈ, નકર વેળા ઘરની રહેવા જો મારું રાવણ દેવ.
મારા વહુડાના ડાગવાળો એ પાલવ હજુ હશે, મન ઋતુ ભાડીના ઋતી વેળા યાદ તને હશે. મારા વહુડાના ડાગવાળો એ પાલવ હજુ હશે, ઋતુ ભાડીના ઋતી વેળા યાદ તને હશે. પારખુએ પારખી લીધી, માઢુએ માયા બોધી, ભલી થાજો ચેહર ભાઈ રણપુર મોયાઈ. ગોતી ન ગત પડી તું રેતી નથી શેઠી. આ મારી નીતિ.
કદાચ આ હોય મારું મહેમાન આવતું હોય ને કોઈની ઓગળી કરીને મોઢો વતાય હોય, એનો મારા દેવના ભગવાન અત્યારે ખમા કહીશું.